સાયબર ફ્રોડ માટે બેંક એકાઉન્ટ કમિશનથી ભાડે આપનાર ત્રણ યુવકોની સાયબર સેલે ધરપકડ કરી હતી. ટેલિગ્રામ પર part time work from home આપવાના બહાને ફાઇવ સ્ટાર લક્ઝરી ચીજ વસ્તુની રેટિંગ આપવાનો ટાસ્ક આપી છેતરપિંડી કરાઈ હતી. લોભામણી વાતો કરી લિંક મોકલી વેબસાઇટમાં રજીસ્ટ્રેશન કરાવાયું હતું. ત્યારબાદ રેટિંગના ટાસ્કની આડમાં રૂપિયા મેળવી પ્રીમિયમ ઓર્ડર જનરેટ કરી ઠગબાજોએ અલગ અલગ ચાર્જ પેટે રૂપિયા 8,63,000 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા હતા, જે પૈકી 58,487 રિફંડ તરીકે પરત અપાયા હતા, જ્યારે બાકીના રૂપિયા 8,05,000 પરત નહીં આપી ફ્રોડ કરાતા આ મામલે 3 મહિના પહેલા સાયબર સેલમાં ફરિયાદ નોંધાઈ હતી, જે ગુનામાં સાયબર ક્રાઇમે ટેકનિકલ સર્વેલન્સના આધારે અગાઉ પરેશ રાજુ જોશી અને દત્ત મનુ કુંજડિયાની ધરપકડ કરી હતી, જ્યારે ગતરોજ કિશન મનસુખ શિંગાળા, ગિરીશ વિઠ્ઠલ જીયાણી અને વૈદિક કલ્પેશ માંડાણીની ધરપકડ કરી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે કિશન દત્ત પાસેથી કમિશન પર એકાઉન્ટ મેળવી પરેશ જોશીને વાપરવા માટે આપ્યું હતું. ગિરીશે પરેશ જોશી પાસેથી કમિશન પર બેંક એકાઉન્ટ મેળવી તે બેંક એકાઉન્ટ વૈદિકને કમિશન પર આપ્યું હતું. વૈદિકે ગિરીશ પાસેથી બેંક એકાઉન્ટ રાજસ્થાનના હર્ષદને કમિશન પર આપ્યું હતું. ત્રણેય આરોપીઓની ધરપકડ બાદ હવે એ પોલીસનો તપાસનો વિષય છે કે આ રીતે તેઓએ અગાઉ કેટલા બેંક ખાતા કમિશનથી ભાડે આપ્યા હતા અને તેઓનું નેટવર્ક કેવી રીતે ગોઠવાયું હતું.